અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. જ્યાં શક્તિનું સાનિધ્ય છે, જ્યાં પ્રકૃતિનો પથ છે, ત્યાં શ્વાસ છે, વિશ્વાસ છે, ભક્તોની આસ છે અને અનંતનો ઉજાસ છે તેવા અંબાજી ધામમાં ભાદરવી પૂનમ મહામેળો 2024નો અવસર ઉજવાઈ રહ્યો છે. મેળામાં આવતા લાખો પદયાત્રીઓ માટે ગુજરાત સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા હંગામી આરામગૃહો તૈયાર કરવામાં આવ્યા છે. લાઇટ, પંખા, પથારી, ચાર્જિંગ પોઇન્ટ ઉપરાંત કિંમતી સામાન મૂકવાની અલગ અલગ વ્યવસ્થા સભર આ વિશાળ ડોમમાં અનેક યાત્રીઓ લાભ લઈ રહ્યા છે.
ગુજરાત સરકાર તથા અંબાજી મંદિર દ્વારા જે અમને સુવિધા મળવામાં આવી છે એ સરસ કરવામાં આવી છે. ગાદલા છે, પલંગ છે, ખુરશી છે, સુવા માટે છે, ચાર્જિંગ માટે સોકેટ છે, સુવિધા અમને મળી છે.
દૂર સુદૂરથી આવતા પદયાત્રી સંઘોને આરામ મળી રહે તેમજ માઈ ભક્તોની સુખાકારી અને શ્રદ્ધામાં વધારો થાય તેવા શુભ આશયથી આ વ્યવસ્થા કરવામાં આવી છે. અદ્ભુત છે અંબાજીની વ્યવસ્થા, જ્યાં સચવાય છે સૌની આસ્થા.
જય અંબે. અમે ગાંધીનગરથી આવ્યા છીએ, પગપાળા ચાલતા આવ્યા છીએ સંઘમાં અને અહીંયા અમે આવીને બહુ થાકી ગયા હતા, તો અહીંયા મંદિર તરફથી આરામ કરવાની અને ચાર્જિંગની ખૂબ જ સુવિધા, ખૂબ જ સરસ સુવિધા આપવામાં આવી છે.
તારા ચરણે આવી માડી આશ ભરીને ભક્તો, દિન દુખિયાના દુઃખોનો માં કાઢી આપે રસ્તો.
લોકશ્રદ્ધાનો અખંડ દીવડો જ્યાં પ્રજ્વલિત થઈ રહ્યો છે તેવા અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં આવતા યાત્રિકો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા એસટી બસ સ્ટેન્ડ ખાતે વિશાળ ડોમમાં આરામ વ્યવસ્થા ઉપરાંત લગેજ તથા પગરખા કેન્દ્ર ઉપલબ્ધ છે. અહીં આવતા લાખો પદયાત્રીઓ પોતાના પગરખા તથા સામાન રાખી નિશ્ચિત થઈને મા અંબાના દર્શન કરે છે. સાથે સાથે વિકલાંગ તથા અશક્ત વ્યક્તિઓ માટે બેટરી સંચાલિત કારની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મા અંબા એ સ્વયં શક્તિ છે. shaktipith અંબાજીને આંગણે આવનાર સૌ સશક્ત બને તેવી શ્રદ્ધા સાથે ભાદરવી પૂનમના મહામેળાને માણવા આપ સૌને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ હૃદયપૂર્વક આમંત્રણ પાઠવે છે. જય અંબે.
જય અંબે, જય અંબે, અંબે જય જય અંબે.